જે છોકરીએ અરેન્જ મેરેજ કર્યો ને, અરેન્જ મેરેજ, પરિવારની સહમતિથી, પરિવારની પરમિશનથી, પરિવારના સાથ સહકારથી, પરિવારના કહ્યાથી જે છોકરીએ મેરેજ કર્યા હોય ને, તો એ છોકરીની રોટલી ફૂલે, આમ મસ્ત ઘરવાળો ખાય તો બિચારો ખુશ થઈ જાય કે મસ્ત રોટલી બનાવી છે ભાઈ, મસ્ત. હા, મને તો એવી ખબર નથી, કારણ કે મારે હજી પરણવાની બધી વાર છે યાર. આ તો શું મેં આ સાંભળ્યું છે એટલે તમને કહું છું, બાકી તમને એમ થાય કે આ બધું ક્યાંથી ગોતી લાવે, તો ના. આને કે હજી પરણવાનું બાકી છે ને આ બધું ક્યાંથી ગોત ગોત લાવે, તો ના ના, એવું નથી. પણ આ તો શું મેં બધું સાંભળ્યું ને, હું બધું સાંભળું તો એ પછી તમારા આગળ બોલું કે આમ આમ હોય, આમ આમ હોય એમ. તો અરેન્જ મેરેજ જે છોકરીએ કર્યા હોય ને, એ છોકરીની રોટલી મસ્ત આમ ફૂલે, અને જે છોકરીએ લવ મેરેજ કર્યા હોય ને, એની રોટલી ફૂલે કે ના ફૂલે ખબર નહીં, પણ મોઢું જરૂર ફૂલે. હા, મોઢા એના લવ મેરેજ વાળીના ફૂલેલા જ હોય. કારણ કે શું, લવ મેરેજ કર્યા હોય એટલે કદાચ પિયરમાંથી ના બોલાવતા હોય, સાસરી પક્ષમાં સારા હોય તો ઠીક છે, બાકી સાસરી પક્ષવાળા ના બોલાવતા હોય, એટલે ચારે બાજુથી બિચારી કંટાળેલી હોય. એ એની મજબૂરી છે, એને કંઈ જાતે એવું કરવું નથી, પણ ચારે બાજુ કોઈ બોલાવતું હોય નહીં, ચારે બાજુ સારા સંબંધો હોય નહીં, એટલે શું કંટાળેલી હોય બિચારી. એટલે એ બધી ભડાસ કાઢવી ક્યાં? તો પછી તમે મને કહેજો, એ બધી ભડાસ નીકળે કયો, મને કહેડો. એ બધી ભડાસ એક જ વ્યક્તિ ઉપર નીકળે. કયા એક જ વ્યક્તિ ઉપર? અને વ્યક્તિને તમે સમજી ગયા હોય વ્યક્તિ કોણ હોય. એ વ્યક્તિ હોય એનો પતિ. એના પતિના બિચારાને બધે બધું બધે બધું સહન કરવાનો વારો આવે. એના સાસરી પક્ષની એ બધી દાજ, એની ઘરવાળીના પિયર પક્ષની એ બધી દાજ, બધી રીસન ઘરવાળી એના પતિ ઉપર ઉતારે. અને પેલા એ પછી મજબૂરીમાં ફોર્મમાં ને ફોર્મમાં પૈણી લાયા હોય એટલે કાંઈ કહીએ શકે નહીં, સાંભળે જાય કે હા બરોબર બરોબર બરોબર. એટલે શું કે તમે લવ મેરેજ કરો ને તો ધ્યાન રાખજો, વ્યવસ્થિત પાર્સલ હાથમાં આવ્યું તો ઠીક છે, એના ઘરવાળા માને તો ઠીક છે, બંનેના ઘરવાળા રાજી ખુશી માની ગયા હોય, તમારા ઘરવાળા માની ગયા હોય, એના ઘરવાળા માની ગયા હોય તો લાવો તો ઠીક છે. બાકી પછી લાઈન તમને અહીંથી કોઈ બોલાવો નહીં ને અહીંથી કોઈ બોલાવો નહીં તો કોઈ મતલબ નથી. સંબંધ રહે, સમાજમાં જીવવું હોય તો શું સંબંધ કેળવવો પહેલી વાત છે.
બધા સંબંધ તોડીને આપણે પછી આપણો સંબંધ બાંધવા જઈએ તો ખોટું પડે યાર. સહમતિ હોય બધાની તો ઠીક છે, કરો લવ મેરેજ, હું ક્યાં ના પાડો. અને મારે તમને કહેવાની વાત એ કે તમે જે માણસો જોડે બેસો ને એ માણસો સારા હોવા જોઈએ. તમારી જે સંગત હોય તમારી સંગત પણ સારી હોવી જોઈએ. તમે માણસો જેવા બુઠા જેવા માણસો જેવા બેઠા હોય, તમે બુઠા જેવા માણસો જોડે બેસતા હોય તો પછી તમારી ગણતરી એ બુઠા જેવા માણસોમાં જ થાય. સ્વાભાવિક છે યાર. તમે હોય કે હું હોય, હું બુઠા જેવા માણસો જોડે બેઠો તો હું કંઈ સારો નહીં લાગે, હું કંઈ ઉપરથી નહીં આવ્યો, હું બુઠા જેવો જ લાગુ. હું હોય કે તમે હોય, ગમે તે આપણે હોઈએ, પણ આપણે જેવા માણસો જોડે બેઠા હોઈએ, આપણે જેવા માણસોના રંગમાં હોઈએ એવા આપણે લાગીએ. સારા માણસોના સંગમાં હોય તો સારા લાગીએ, સારા માણસોના રંગમાં હોય તો સારા લાગીએ, ખરાબ માણસોના સંગમાં હોય તો ખરાબ લાગીએ. એટલે હંમેશા ટ્રાય કરવો કે સારા માણસોના સંગતમાં રહીએ. પછી તમે એવી ઉપરી ગયેલી ને ઉપરી ગયેલી નોટો પાસે ફરો યાર. અમુક લોકો તો એવા એવા લોકો જોડે ફરતા હોય, એવા એવા લોકો જોડે ફરતા હોય કે આપણને સાલું જોઈને એમ થઈ જાય કે આમાં લેવાનું શું હે, એ ખબર નહીં પડતી. એટલે તમારી સંગત હંમેશા વ્યવસ્થિત હોવી જોઈએ. એવું એક ઉદાહરણ આપું તો અમારો એક ભાઈ છે, એના છે કામ કરવામાં જબરજસ્ત જોર આવે છે. જોર એટલે જબરજસ્ત, ફૂલમ ફૂલ આળસુ. અમારા બધા મિત્રોમાંથી આળસુનો રાજા હોય ને તો અમારે ભાઈ જબ્બર આળસ આવે એને. એટલે મને એક દિવસ મળ્યો, મન કે યાર પેલા છે ને મને બહુ આળસ આવતી, કે હું બહુ કામમાં ઢીલ મૂકતો, પછી છે ને મેં મહેનતુ મહેનતુ લોકો જોડે બેસવાનું શરૂ કર્યું. કે તો મેં કીધું શું એનાથી તારામાં પરિવર્તન આવી ગયું? મન કે ના ના, હવે જે બધા મહેનતુ હતા ને એમને કે આળસુ કરી દીધા આપણે. આવું થાય યાર. એટલે તમે કેવા માણસ જોડે બેહો છો એ તમારું મેઇન પોઈન્ટ છે, એ તમારો પ્લસ પોઈન્ટ પણ તમારા જીવનનો બની શકે છે. તમે એવા મરેલા મરેલા નેગેટિવ માણસો જોડે બેહો કે ચાલુ આમ કરવાથી તેમ થાય, તેમ કરવાથી આમ થાય, પેલું કરવાથી પેલું થાય, તો તમે તમારી હા હું શાકના જકોઈ નહીં કરી શકો. તમે સારા માણસો જોડે બેહો, વ્યવસ્થિત માણસો જોડે બેહો કે જેમની નેગેટિવિટીમાં પણ પોઝિટિવિટી ભરેલી હોય, જેમની ખરાબ વાતોમાં પણ એક સારા વિચારો ભરેલા હોય, એમની ખરાબ વાતોમાં પણ એક સારી વાતો ભરેલી હોય, એવા માણસો જોડે બેસો અને એવા માણસો જોડે ચર્ચા કરો. આ તો હું ના, તો આપણાથી ના થાય, આ તો થતું હશે, એવા માણસો જોડે જઈને બેહવાનું.
તો પછી આપણા વિચારો એવા જ થાય, આપણી સંગતિ એવી થાય. પેલું નથી કહેતા સંગ તેવો રંગ, એટલે તમારો જેવો સંગ હશે એવો તમારો રંગ સારો આવશે. તમારો સંગ સારો હશે તો તમારો રંગ સારો આવશે. તમારો સંગ એવો હશે તો તમારા સંગની જય. એક ભાઈ અને એમની ઘરવાળી વાતો કરતા હતા. તે પહેલાં તો મસ્ત સારી સારી વાતો થતી હતી, બેને વાતો કરી રાખી, બરાબર. પછી અચાનક ઘરવાળીએ ચાલુ કર્યું કે તમે એવું માની લો કે હું તમારી બધી વાત માનું. પેલી ઘરવાળી એવું કહેવાનું ચાલુ કર્યું કે તમે એવું ધારી લો કે હું તમારી બધી એટલે બધી વાતો માનવાનું ચાલુ કરું, તમે કહો એમ હું કરું, તમે કહો કે અહીં ખરીદી નહીં કરવાની તો અહીં ખરીદી ના કરું, તમે ધારી લો કે હું કોઈના જોડે ઝઘડો ના કરું, તમે ધારી લો કે હું તમારી દરેકે દરેક વાતથી સહમત થઈ જાઉં, તમે ધારી લો કે હું ખોટો ખર્ચો એક રૂપિયાનો પણ કર્યો નહીં, તમે ધારી લો કે તમે એક ડગલું આગળ ચાલો ને એના પાછળ ને પાછળ એક ડગલું ચાલું, તમે ધારી લો કે તમે એમ કહો કે આ જગ્યાએ નથી જવાની તો હું ના જાઉં, તમે ધારી લો, તમે એમ કહી દો કે તારે સાડી નથી લેવાની તો હું ના લઉં, તમે ધારી લો કે હું કહું કે રીંગણા બટાકાનું શાક બનાવું છું અને તમે કહો છો ભીંડાનું શાક બનાવું છું તો હું ભીંડાનું શાક બનાવું, તમે ધારી લો કે શું કહેવાય, તમે એમ કહો કે મારે ગરમ પાણી નાવું છું તો તમને ગરમ પાણી જ કરી આપું, તમે ધારી લો કે તમારી દરેકે દરેક વાત હું માની જ જાઉં કે. એ પેલો ભાઈ હસવા માંડ્યા, ખે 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 ખે. આટલું બધું પેલી બોલી ને એટલે પેલો ભાઈ હસવા લાગ્યો. એટલે પેલી કે હું આટલું બધું તમને બોલી તો તમે હસો છો કેમ? આટલું બધું તો મસ્ત બોલી, તમે હસો છો કેમ? એટલે પેલો કે તું એમ નથી કહેતી ધારી લો ધારી લો, આવું તો કે ધારી શકાતું નહીં. રિયલમાં કરવું તો ક્યાંય ગયું, આવું વિચારી ધારી પણ શકતો નથી કે હું આવું આવું કરી શકું, તારા સામે કરી શકું આવું આવું કે. હા, અમુક તો આવા આવા હલવાના છે, બોલો, આવા આવા લગ્ન પછી આવી રીતે હલવાના છે કે લગ્ન પછી એવું નહીં કે એમની ઘરવાળીનું કીધું માનતા, લગ્ન પછી ઘરવાળીને કહ્યું માનવું જ પારે ને. શું વાત છે. જે એમ કહેતા હોય ને કે હું મારી ઘરવાળીની એક વાત નથી માનતો, એ બધા ખોટા જ, હું તો કહું છું બધા ખોટા છે. ઘરવાળીએ નાવા પાણી ગરમ કરીને આપ્યું હોય તો તમે એમ કહો છો હું નહીં નાવ, માર નથી નાવ. ઘરવાળી તમને ખાવાનું આપો, ચલો ખાવા આવી જાઓ, તમે એમ કહો છો માર નહીં ખાઓ, માર નહીં ખાઓ.
માનવું જ પડે. એવી એક તો દરેકે દરેક બાબત આપણની ઘરવાળીની મોસ્ટ ઓફ એવી હોય કે લગ્ન પછી માનવી જ પડે. એને તમારી ઘરવાળીએ તમને રાખતી, તમે તમારી ઘરવાળી રાખતા હોય, ઘરવાળી તમને રાખતી હોય, એટલે માનવું એ પડે. એક પતિ અને પત્નીનો જોરદાર ઝઘડો થતો હતો. તમને એમ હશે કે મારો બેટો પતિ પત્નીના જોક્સ લાય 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 કરે હોય, મજા આવે છે યાર. પતિ પત્નીના જોક્સ મજા છે. લોકો, હું જેટલા લોકોને મળું ને, હું બહાર જતો એ કાર્યક્રમમાં જતો તો લોકો મને એમ કહે છે કે યાર તમે પેલા પતિ પત્નીના જોક્સ જોર બોલો છો, પતિ પત્નીના જોક્સ જોર બોલો છો. અને પતિ પત્નીના જોક્સ મારા મોસ્ટ ઓફ જોક્સ બધા પતિ પત્નીના હોય છે. અને આપણે ખાલી આનંદ કરવા માટે, મજા કરવા માટે, મોજ કરવા માટે આપણા જોક્સ બનાવીએ, તમને સામે પ્રસ્તુત કરીએ. બાકી જોક્સની દુનિયા અલગ છે અને આપણી રિયલ દુનિયા અલગ છે. અમારી પણ આ જોક્સની દુનિયા અલગ છે, રિયલ દુનિયા અલગ છે. તમારી પણ સાંભળવાની દુનિયા અલગ છે, જીવવાની દુનિયા અલગ છે. એટલે અલગ અલગ દુનિયા હોય છે. જે દુનિયામાં મોજ આવે એ દુનિયામાં પડી જવાનું. તો મને બધા કહેતા હોય છે કે તમે જોક્સને આ બધું ઘરવાળીને આ બધા બહુ મસ્ત મસ્ત બોલો છો કે, એટલે આપણે કહીએ thank you, thank you. એક બા હમણાં મન કહે કે બેટા તું આટલા બધા ઘરવાળીના જોક્સ બોક્સ બોલો છો, પણ તારે ઘરવાળી આવશે ને એટલે ક્યાં જોઈએ તું. હા, આટલા કે બોલવા એટલે બોલજે બેટા, કોઈ વાંધો નહીં. તાર ઘરવાળીના જોક્સ બોલવા એટલે બોલજે, તાર ઘરવાળી આજે ખાલી છે, તાર ઘરવાળી આજે. મેં કીધું બા અત્યારથી હું કામ બીવડાવો છો, આવશે તાર જોયું જશે. અને એને રોટલા ખાવા હશે, એને રોટલા ખાવા હશે તો જોક્સ બોલવા દેશે. એને રોટલા નહીં ખાવા હોય, એને મેકઅપના ખર્ચા નહીં કરવા હોય તો આપણા જોક્સ નહીં બોલીએ ભાઈ. હા, કારણ કે આમાં એવું હોય કે જોક્સ બોલીએ, બે પાંચ પૈસા કમાઈએ તો એમને મેકઅપનો કરે ડબ્બો લઈ આપશું ભવિષ્યમાં. હાલની વાત નથી હો, પાછા તમે હાલમાં ના આવી જતા, કારણ કે હજી બહુ એટલે બહુ નાનો છું, હાલમાં ના આવી જતા. પણ હમણાં મેં એ માજીની વાત મને હજુ યાદ છે, મતલબ આમ, કારણ કે પતિ પત્નીના જોક્સ હું બહુ બોલવા જોઈએ મને. તો એ માજીએ મને સરસ વાત કરી હતી કે તમને બેટા હાલ જેટલા જોક્સ બોલવા એટલે બોલો, તમારી ઘરવાળી આવશે ને એટલે કે તમે બધું ભૂલી જશો. તો મેં કીધું હું બધું ભૂલી જઈશ ને તો મારી ઘરવાળી રહેશે મેકઅપ વગરની, મારી ઘરવાળી રહેશે મેકઅપ વગરની, મારી ઘરવાળી રહેશે નવું નવું પહેરવાના બધા શોખ કરવાની નહીં. કારણ કે આ ધંધો છે, તમે છીએ ભાઈ, આ ધંધો છે, આ ધંધો જ કહેવાય ને, આમ તો ધંધો જ છે ને યાર, શું કહેવાય નહીં, ધંધો જ છે.
ફાયદો એમ થાય કે તમને મોજ આવે, અમને પૈસા આવે. હું તો એવું કદી બોલતો જ નથી, હું તો સ્વીકારી જ લઉં છું. હું એવું નથી કહેતું ખાલી ખાલી તમને મોજ કરાવવા, તમને આનંદ કરાવવા અમે વિડીયો બનાવીએ છીએ. મેં એવું કદી નહીં બોલ્યું કે તમને મોજ કરાવવા, તમને આનંદ કરાવવા જ, તમને મોજ અને આનંદ કરાવવા જ અમે વિડીયો બનાવીએ છીએ. ના ના ના, અમને અમારા પછી પેટ્રોલ ડીઝલના કાઢવા પડે ને યાર. આ બધા કપડાં ને બપડા પહેરીએ ને બહુ બહુ ખર્ચા પડે યાર. તમને લાગે કે અમે સારું જીવી રહ્યા? ના ના ના, બધું. પણ આપણે વાત ચાલી રહી હતી કે એક પતિ પત્નીનો જોરદાર જબરજસ્ત ઝઘડો થયો. મેં આજ સુધી મારા જોક્સોમાં ખબર નહીં એટલા પતિ પત્નીના ઝઘડા કરાયા છે, એટલા પતિ પત્નીના ઝઘડા કરાયા છે. હા, પણ જોક્સમાં કરાયા છે, તમને મજા કરાવવા કરાયા છે, રિયલમાં નહીં કરાયા કોઈના. અને હું તો કહું છું ના કરાવવાય જોઈએ. તો વાત એમ હતી કે એક પતિ પત્નીનો ઝઘડો થયો. હવે ફાઇનલી જોક્સ ચાલુ કરું, બરાબર? એક પતિ પત્નીનો ઝઘડો થયો, બે બાંધતા હતા. પેલો કે તું ખોટી છે, પેલો કે તમે ખોટા છો, તમે ખોટા છો, તમે. પેલો કે તું ખોટી છે, હું તો સાચો છું, હું સાચો હતો, સાચો છું, સાચો રહીશ. પેલે કે હું સાચી છું, હું સાચી હતી અને હું સાચી રહીશ. બે બે બાંધતા હતા, બે બે બાંધતા હતા ને, તે વચ્ચે છોકરું બેઠું હતું. તો છોકરું કંટાળ્યું કે આ એ બંધ નથી થતા ને આ એ બંધ નથી થતી. કે તે છોકરાએ રોવાનું ચાલુ કર્યું, છોકરું એ પાછું એવું રોતું હતું જાણે કેમ બધું બિલાડું બોલતું હોય, તો છોકરું રોતું, પેલા બે ઝઘડા હતા, એક જણું આમ બેઠેલું, એક પત્ની આમ બેઠેલી ને પતિ આમ બેઠેલું, બંને જણા ઝઘડીને બેઠેલા. તો છોકરાને છાનું એ કોણ રાખે? તો થોડી વાર રહીને પેલી પત્ની બોલી કે મારા જોડે વાત ના કરવી હોય તો કઈ વાંધો નથી, છોકરાને છાનું રાખો, હું એને કઈ કરિયરમાં લાવી નથી. તે પેલો થોડી વાર રહીને બોલ્યો, છોકરા ચૂપ રહેવું હોય તો રે, નહીં તો તું એને ચૂપ રાખ, હું કે એને જાનમાં લઈને નતો આવ્યો.
છોકરું પણ કંટાળીને એનું ઓટોમેટિક બંધ થઈ ગયું કે આ આપણું કંઈ થાય એમ નહીં કે. છોકરું સમજી ગયું કે આપણું કોઈ ભાવ પૂછે એમ છે નહીં. એટલે આવું બધું હોય છે યાર. પણ તમને અમારો વીડિયો નિહાળવાની મજા આવી હશે, વિડીયોમાં મોજ આવી હશે હું આશા રાખું છું. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા ફરીથી મળીએ કોઈ નવા વિડીયોની સાથે. ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.